તે હવે આપણે એનું ઓપરેશન કરવાનું છે. ખોલીને જોઈએ કારણ અંદરથી નીકળે કામ, બરોબર. દૈરન રામ રામ ને સીતારામ, કે દૈરો બધી મજામાં ને? અમે મજામાં જ છે. ને બસ જો છે ને જરિયાવાળાથી આપણે મશીન લેવા સાહેબનો ભૂકો કરવાનું, અને થોડોક ભૂકો પણ કરી નાખ્યો. બહુ જોરદાર મશીન છે અને મોટું મશીન છે, એટલે પૂરા છે ને આપણા મીડિયમ વાળા છે, એટલે પૂરા છોડવા પડતા ને આખે આખો પૂરો જોયો જાય. તો હાલો વર્ગે જઈએ આપણે આપણા કામમાં.
બહુ સારામાં સારું અને કટકી બહુ સારા ફિટ કરે. મશીન જોરદાર છે. જુઓ તમે કટકી, કટકીમાં કંઈ ઘટે જ નહીં. એક ઓલો પલ્લો મારે વધે ગો આખી સારું જો. આપણે મોટરસાઇકલમાં કલર કરી નાખ્યો ને ત્યાં જોડિયા એના ફુવારા ઉતા આ બરોબર. તો હવે આપણે એનું ઓપરેશન કરવાનું છે. ખોલીને જોઈએ કારણ અંદરથી નીકળે કામ બરોબર. કલર પૂરો થઈ ગયો ને તોય પ્રેશર આવે. જુઓ અવાજ સંભળાય? જોઈએ ગયો કામ નીકળે. ટણી પાનું દઈને આપણે વર્ગે જઈએ.
લ્યો આ નરડી તો એના ઠેરીયો નીકળ્યો.
હા, આપણે રમતા અહીં.
પેલા આણીએથી અમે રમતા હો. બાતા બાઈ જતા. આમાં કેટલા પ્રકારની આવતી. આને અંદર ફૂલ આવતું ને પછી એક સિલ્વર કલર ને પાણીનો ઓલો પરપોટા જેવું હોય ને સફેદ કલરની ને પછી સિલ્વર કલરની આવતી હોય.
નહીં તો ધોરા કલરની અહીંયા આવતી.
જે જીતે એની ઓહો ને ભાઈ ફૂલવારી ને ગોટી હાથમાં આવે છે, હાથમાં ન રહ્યો. લ્યો આમાં કઈ ન હોય, કલર ભરે ગયેલ ને આમાં નાઇટ્રોજન ઈ મારા અંદાજ પ્રમાણે ભરે ગયેલ ને આ નરડી આપેલી હતી.